રે રંગમાં, તું રંગાઈ જા રે રંગમાં. પછી એનો વાયદો ના કરતા. કેવો? નકા ભજન શું કહે છે? આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ત્યારે ભજશું સીતારામ. આજે ભજશું, વાયદો નહીં. આજ કરે તો અબ કર લે, કલ કરે તો અબ કર લે, વાયદો નહીં. વાયદા પર વાયદો બધું જતું રહેશે. એટલે આજે ભજશું, કાલે ભજશું, ભજશું સીતારામ, ત્યારે ભજશું સીતારામ.
આપણે નીતાબેન ખુવરાણા છે, એમની અમારા ધર્માબેન અહીં રાહ જોઈ રહ્યા છે. એટલે તમે નીતાબેન જ્યાં જ્યાં હોય ત્યાંથી આ સ્ટેજ બહાર આવો, એમ તમારી માં તમારી રાહ જોઈ રહ્યા છે. એટલે તમે ખોવરાઈ ગયા છો એ એટલે તમ અહીં જાહેરાત કરી છે. જ્યાં હોય ત્યાં સ્ટેજ બહાર આવો અને પછી તમારી માં રાજી થાય. પાવતીઓ લાવો. તો રાવજીજી સોનાજી હેમોસર તરફથી સો રૂપિયા આવે છે. જય ગુરુ મહારાજ. અને પ્રવીણજી જસુજી તારાપુર તરફથી પાંચસો રૂપિયા આવે છે, તમારી પાવતી લઈ જાઓ. અને બચુજી બચુભાઈ તરફથી બસો રૂપિયા આવે છે મુરેજા. ભગવાન સુખી રાખે. દાન આપે દાન ઘટે નહીં, કારણ કે દાન આપે એને ખબર પડે. સુરાને કુરુષી જુએ રણ ચડ્યાની રીત, કેસરિયા કરે કપડા ભાથી ધરે ના પીઠ. કયા ગામથી પધાર્યા છે? અરઠવા તરફથી પગપાળા આવ્યા છે, એડીને આવ્યા છો. વાહ વાહ, પગપાળા એટલે એડીન ગાડીમાં આવ્યા છો, નેજુ લઈને આવ્યા છે. બાપાનું બહુ શ્રદ્ધાળુ છે. ભગવાન તમને તમારા સંઘને સુખી રાખે એવી અમારી બાપા તરફથી આશીર્વાદ છે. જીઓ જીઓ માનવી જીએ ઓછું ના થાય, નદી હરખા વેડા ઉલસા ફેર ભરાય. એમ આ તમે દાન આપી રહ્યા છો, પણ દર્શન કરવા વાળાને વિનંતી કે પડાપડી કોઈ કરશો નહીં, કારણ કે આ બાપાનું ધામ છે. સુખ શાંતિથી આવ્યા છો, સુખ શાંતિથી તમે જઈ શકો, દર્શન કરો અને કરાવો. અને જમવામાં પ્રસાદ લેવામાં કોઈ બાકી રહેશો નહીં, વિનંતી છે.
પધારેલા દરેક ભાવિક ભક્તોને મારી નમ્ર વિનંતી. બહેનો, બહેનોને ખાસ કહેવું પડે છે કે તમે લાઈનમાં રહો, લાઈનમાં રહી અને દર્શન કરો. અને ભાઈઓને મારી નમ્ર વિનંતી કે થોડા આ બાજુ રહો, થોડા આ બાજુની સાઈડમાં રહો, એટલે બહેનોને અડચણ ના થાય. લાઈન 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 બનાવો.